ભલા અહીંયા ઝાડ હારું કાઢીને યાર મારી આબરૂ લીધી. હાલ ગફુરિયા કાન જઈને અને હલાડા કરીને એને મારા આવું ગોઢા કવડાવું. હું હે ગફુરજી,
એટલે અત્યારે ભલા કાકા કે તો બારી બાર તમે તે મારા કાં શું જરૂર પડી તમારે?
તમારે કાને આવતો તો ડોલાય ને ડોલાય તમારું ખોટું વિચારતો તો યાર.
એટલે અત્યારે આ દોલાઈ મને આવું કીધું, શું વિચાર્યું તું?
હું તમારે એવું કીધું હે કે હે ને કે તમે પી પીને વાડમાં પડી રહ્યા, સડા કોમના કોઈ કોમના નહીં હવે.
કહો શું કોઈ? એટલે તારી દોલાઈ આવું કહી ગયો મને.
ઓય
ભલે કીધું, આજ તો શું કીધું,
હા, કેટલું યાદ હે મન તો પણ વિવરાઈ ગયું જેટલું.
આજ તો શું કીધું, પણ એને હવે ઘાટમ લેવા પડશે મારે.
હે
ભલા કાકા બટલો લીધા વગર તો નહીં લ્યો, કજી નહીં રહું તો
હે યુ તો લઈ લેજો બદલો જાય.
એને ખબર પડે.
આવ
એવો ચડાવો ને ધડીએ તે જિંદગી ભર યાદ કરી જાય રે.
હા આવ જિંદગી ભર યાદ કરવો જોઈએ તાર મું.
હા હો ભલા કાકા.
અલ્યા તારી પૈસા થઈ રહ્યા ને ભે મોદી હે ને. ગપુરસિંહ કન દવા જો. ગપુરસિંહ ને કોક હમણાં પૈસા આયા હી. ઇન કન દવા જો, ઇન કન પૈસા વાસી જ.
ઝડપ પાડે હે લ્યા. શેડું બુરું.
ગપુરસિંહ
હા દોલે.
શું કરો?
અલ્યા એક શેડું પડ્યું પરો તે શેડું હવું કરો હું. આ ટોરા લોહી પીજો હે તે.
ઓવે યાર છે ઢોરા લોહી પીવું અમે.
બોલો.
હું તો લોખંડ નો ધોપો નાખા ઈ હારું હે.
એટલે એ તો સારું જ કર્યું લોખંડ નો તમારે.
તમે નાખા બરો.
એટલે પણ હાલ તો હમણાં કીધું, હાલ હમણાં વહરાળો વહરાળો સોરે હાર્યો.
ઓવે આ એમ થોડી જરૂર પડી હતી.
કેમ આવી ગયા તો બોલો, એવી શું જરૂર પડી?
મારે બે મોદી હે, પૈસા દોવી.
અલ્યા તારી ચરે
હા અત્યારમાં જ
શું શું તે
કોક બીમાર છીએ.
પૈસા લેવા આવ્યા તેમાં?
ઓવે
અલ્યા તારી પૈસા મારા જોડે જ નહીં, પણ હું આડોશી પાડોશી તે હું કરી આલો ખરી. તમે આટલે ઉભા રહો
5000ની દવા કરાવી તો અમે નહીં છી.
તો પૈસા જ લઈ આલો તમને.
આ તો લઈને આવો ફટફટ હો.
એમને પણ વ્યાજ થાય હો.
ચાલ છે.
એવું એમ?
હા
સારું, તમે તો ઉભા રહો, હું આવી ગયો.
હા ઓ તરત આવજો.
હા એ હો. આ દોલે સારું કરીને તો પૈસા મારે લેવા જવું પડે, કારણ કે પૈસા ચમ લાયા ખબર હે? દોલેના પૈસા ડબલ કરી અને ડબલ વ્યાજ કરી અને નહીં રાખવાના ઘરના નહીં રાખવું, ઘટના જેઢાનો બદલો મારે લેવાનો હે. હવે ખબર પડશે, રોડ ઉપર રખડતા કરી નાખું.
ગપુરસિંહ પૈસા લાયા?
હા લાયા લાયા લ્યો.
લાવો લાવો.
અને પાછા તમે ટેપ ટેપ ભરી જાજો પૈસા હો, નક બીજી વાર કોમ નહીં થાય પાછું.
હારું હારું હો. હા આ 10,000 મળી જાય હો.
એ હારું, એ હો, એ આવજો તો હો.
20,000 છે. હા હા હારું થાશે તમારું હો.
એ હા, અને ટેમે દવા કરાવજો બેને.
હા હારું હો.
એ હા.
એ ગફુરજી.
બોલો.
હા, ગામમાં રોક છો શું?
એ ભલા કાકા, ગોમો તો મોટે ક્યારે જઈને આવ્યો?
હે?
એ ચેડે તો ઘરે હતો અને દોલઈ આયા પાછા ઘરે મારા.
હે? દોણિયા?
ઓવે.
તો તો મારે છે જબ્બર.
અલા શું મારે?
હે?
આયા તા, એને ભે મોદી હતી.
હે?
પૈસા લેવા.
હું
પૈસા પણ મારા પાસે નતા. મેં તો બાજુમાં એક જણા હતા કે અહીંથી હલાયા અને પછી પૈસા આલે નહીં તો મેલ્યા હે ઘરે.
હે?
કીધું અરે વ્યવસ્થિત તમે ભે અમે કરાવજો.
હે?
પણ આ પૈસા કેમ આલ્યા મેં ખબર હે?
હે?
આ પૈસા તો આલ્યા એમ કારણ કે એને દેવાદાર કરી નાખવાના હે.
હા? એવું?
રોડ ઉપર રખડતા કરી નાખ્યું, ડબલ વ્યાજ આ લઈ લઈ.
ઓએ, મારે ત્યાં બદલો વળી ગયો.
હા,
ક્યાંનો ખબર હે? તમે ખબર ઈ ચાર ચાર લેવા શેઢન જતા હતા.
તારે આ જ બદલો લ્યો હો ભલા કાકા.
પણ ઈ નહીં, તમારા પેલા તો મુને હરી ગયો તો ચાર લેવા ડોલર નહીં.
હા,
ઓય, અને શેઢો એ કોતરીને લઈને જાતો તો ને અને ડોલે વચમાં ધજુ મારી ચાર ભોય પડાઈ અને મન માર્યો જબ્બર. અને એ ટાઈમે પછી આગેવાન આયા અને પછી હું બસી ગયો અને ચાર લઈને જતો રહ્યો.
પણ ભલા કાકા મને ધમકી આલી છે ખબર તે દાડે મને તારા ટોટિયા ભાજી નાખ્યું કે મારા ખેતરમાં પગ ના મિલતો.
અને હે તો ટોટિયા ભાગવાની.
ટોટિયા કે તો એટલી ધમકી આલી ફૂલ.
ઓએ.
પણ એ મને સહન નાશ્યું, મને માથાનો ઘા ખતરનાક.
હે? ઓએ.
પણ મને સહન નાશ્યું. પછી હું એથી હેડી ને રહ્યો.
ઓએ.
ભલા કાકા શું વાત કરું તમને, ઈ દાડાનો અત્યારે કાટમાં જ આયો તો મારા.
ઓએ.
ઓવે.
ઓએ. મારે પણ બધો વાળી ગયો છે. જંગલ में રહેતા પણ ભીખ મગાવતા હે સાલા.
જો તો આવજો હો.